અને ગર્ગાચાર્ય મુનિ સમાધિ લગાવીને જોયું, ત્યાં તો આ નંદજીનો લાલો નથી, આજ સ્વયં બ્રહ્મ છે. એટલે હું બ્રહ્માર્પણ કરીશ એટલે બ્રહ્મ તો આવવાનો જ છે. પછી કોઈ હરકત રાખી નહીં બાબાએ. પછી ભોજન કર્યું, પ્રસાદ લીધો, તૃપ્ત થયા. લાલાના દર્શન કરી ગર્ગાચાર્ય મુનિ મથુરા પધાર્યા. ત્યારબાદ તૃણાવર્ત નામના દૈત્યનો ઉદ્ધાર કર્યો. એ પછી 5 વર્ષની અવસ્થા થઈ એટલે કૃષ્ણ શેરીઓમાં રમવા જેવડા થયા. પછી તો એના મિત્રો થવા લાગ્યા. મનસુખો, શ્રીદામા, મધુમંગલ આદિ બધા એના મિત્રો થયા. પછી તો આમ મંડળ તૈયાર થયું. તમારે જેવું મંડળ છે ને એવું કૃષ્ણએ મંડળ કર્યું. અને મંડળનો પ્રમુખ પાછો કૃષ્ણ. હા, પ્રમુખ કૃષ્ણ. અને એનું નામ રાખ્યું ચૌર્ય વિદ્યા મંડળ. મનસુખો હતો ને બહુ દુબળો હતો, એટલે કૃષ્ણ કે મનસુખાને દુબળો કેમ છો? મનસુખો કે અમારે ઘેરે ગાય નથી, દહીં દૂધ નથી, માખણ નથી, ઘી નથી, આવું અમારે ઘરે નથી, અમે ગરીબ છીએ. કૃષ્ણ કે તારી ઘરે ના હોય તો કાંઈ નહીં, આ બાજુવાળા ન્યા જ છે ને. તો કે એ થોડા મફત દે, મફત ન દે તો કાંઈ નહીં, ચોરી કરી આવે. હા હા હા. ગોવાળિયાઓ કે તું આવીશ? તો કે હા હા આવું ને, કેમ ન આવું, હું તમારો મિત્ર છું અને એમાંય મંડળનો પ્રમુખ છું એટલે હું તો આવીશ. એમ રોજ એક ગોપીના ઘરે જાય અને રોજ એક ગોપીની ઘરે જઈ એના મટકા ફોડે, ગોવાળિયાઓને ખવડાવે, વાંદરાઓને ખવડાવે, ઢોળે. આ બધું ગોપી જોવે. એવો આનંદ થતો, એવો આનંદ થતો. અને જે ગોપીને ઘરે કૃષ્ણ ન જાય એ ગોપીને એમ થતું કે મારી ઘરે કેદી પ્રભુ પધારશે, મારી ઘરે ક્યારે આવશે? કારણ કે આ ચોરી નહોતી, આ એક ભાવ હતો, ચિત્તની ચોરી હતી, નવનીત ચોરિયા, નવ પ્રકારની ભક્તિની ચોરી હતી. જે ગોપીન્યા ન જાય એને એમ થાય કે પ્રભુ ક્યારે પધારે, ક્યારે મારી ઘરેથી માખણ લૂંટે, આવો એને આનંદ થતો. રોજ એક ગોપીને ઘરે જઈ મટકા ફોડે અને પછી બધી જ ગોપીઓ સાંજે યશોદામાની ઘરે આવીને ફરિયાદ કરે.
યશોદામાને કહે, હે યશોદામા, તમારો લાલો અમારે ત્યાંથી માખણ ચોરી જાય. યશોદામા કે એમાં શું મોરી પડી ગઈ? તારે ત્યાંથી એક વાટકો ચોરી જાય તો મારી ઘરેથી 10 વાટકા લઈ જાજે, બસ આટલું જ છે ને. ગોપી કે માં, અમને ઈ વાંધો નથી. તો શું વાંધો છે? પણ આ રોજ મટકા ફોડી નાખે છે એનું શું કરવું? રોજ 100-100 રૂપિયાનું મટકું લેવું.
વત્સાનમુચનમ કચિદ સમયે ક્રોશ સંજાતહાસમ સ્થૈર્યં દધિપયે કલ્પિતે યોગે મર્કાન મોક્ષં વિભજતિ સચિન્નાતિ ભાંડમ ભિનત્તિ.
ભાંડમ ભિનત્તિ, મટકા ફોડે, મરકાન મોક્ષ્યન, વાંદરાઓને ખવડાવે. યશોદામાં કે મારો કનૈયો એકલો ખાય એવો નથી હો, એ બધાયને ખવડાવીને ખાય. અને તારે ઊંચે લટકાડવું જોઈએ ને, તારે નીચે શું કામ રાખવું જોઈએ? એ ગોપી કે માં, અમે તો ઈએ કરી જોઈએ, અમે તો છે મોભે, હજી લટકે છે, મોભે લટકાડ્યું. ત્યાં તમારો કનૈયો 4-5 ગોવાળિયાઓને લઈને આવે, ફરતા રાખે, એના ઉપર બે ચડે, એના ઉપર કનૈયો ચડે, ન્યાથી ઉતારે. યશોદામાં એકય ફરિયાદ માનતા, એક બી ફરિયાદ યશોદામાં માને નહીં. અને આ ફરિયાદ નહોતી, આ શું હતું? ફરી ફરી યાદ. વારંવાર કૃષ્ણ દર્શન થાય, વારંવાર એનું સ્મરણ થાય, એટલે ગોપીઓ સાંજે આવી અને યશોદામાને આ બધી ફરિયાદ કરતી. એ તો બહાનું જ ગોતતી, કોઈ પણ બહાને એના નજદીક જવાય, એના સન્મુખ જવાય, એ બહાનું.